gruhasth સત્સંગીઓ માટે સંયમ એટલે શું? brahmcharya ઉપર ગુરુહરિ મહંત સ્વામી મહારાજનું માર્ગદર્શક પ્રવચન.
યોગી આપા વાત કરતા કે ગુરુની લાજ જાય એવું ના કરવું. અત્યારે આપણે કોઈ એવું કંઈ કરી બેસીને છાપે ચડીએ તો આપણને કોણ ઓળખે છે? અને ઓળખે તો શું? પણ પ્રમુખ સ્વામી નામ બગડે કે નહીં? બીએપીએસ વાળા, હા, અને એકને લીધે બધા નામ બગડે, બરાબર કે નહીં? બધા આવા જ હોવા જોઈએ. બીજું તો brahmcharya લોક અત્યારે આ બહુ ઉપડ્યું છે હજુ. તો આપણે કંઈ ભૂલ થાય તો આપણે કોઈ ઓળખતું નથી. હવે આઠસો સાધુ અમને કોણ ઓળખે છે? પ્રમુખ સ્વામીને ઓળખે છે ને. પ્રમુખ સ્વામીના શિષ્ય કે સાધુ આવું કર્યું, નામ કોનું બગડે? પ્રમુખ સ્વામી બગડે ને. આપણને કોણ ઓળખે? બીજું કારણ brahmcharya પાળવાનું કે swaminarayan ભગવાનનો બહુ રાજીપો છે એમાં. અને કોઈ પણ આધ્યાત્મિક ક્ષેત્રે સંયમની જરૂર હોય છે. તો brahmcharya એટલે સંયમ. હા, તમારે brahmcharya અમારા જેવું કંઈ પાળો નથી. અષ્ટ પ્રકારે તમે પરણી શકો, બધું કુટુંબ ઊભું કરી શકો. એનો અર્થ એમ નથી કે છૂટ એકદમ લેવાની, ધામધૂમ કરવાની. જો આપણે ઉપવાસનો કાયદો શું છે? એકાદશી કઈ રીતે કરી? પહેલાં નિર્જરા કરી, નિર્જરા ના થાય તો પાણી પીને, પાણી પીને ના થાય તો જ્યુસ લઈને કરી, એ ના થાય તો ફરાળ લઈને. આ તો સીધું પાંચ કિલો ફરાળ ઝાપટે, એકાદશીના ભૂકા બોલાવી નાખે. એમ તમને ગ્રસ્તને છૂટ આપી લગ્ન કરવાની, તો એનો અર્થ એમ નથી કે બસ મંડી પડવું. છૂટ એમાં સંયમનો મારો રસ્તો છે, માર્ગ. હા, એટલે એમાં આપણે સત્સંગ કરવા, ભગવાનમાં જોડાવા, ભગવાન બાજુ રહેવામાં આ કામમાં આવ્યા. અને જેટલા નિયમ છે ને આ નિયમ માટે છે. તો બહારનું ખાવું નહીં, પછી આ ઉપવાસ કરવા, એ બધાનું કારણ શું છે? brahmcharya પણ એટલા માટે. હા, એને સહાયક છે આ બધા બીજા નિયમો. આપણે પેલું કહે ને, ટીવી ના જોવું, અશ્લીલ વાંચવું નહીં, શાના માટે? આ brahmcharya માટે. અત્યારે બધું આ નિયમ પારો, ટીવી ના જુઓ, અશ્લીલ ના વાંચો, આમ ના કરો, પછી આ લોચો વાગે, શું કામ? એટલે અને એમાં એવું નથી તમને કહેતા, જો ગ્રસ્તાશ્રમી હોય અથવા કેટલા ગ્રસ્તાશ્રમ કરવાના છે એને કંઈ ના નથી પાડતા. જો રસ્તા ઉપર ગાડી ચલાવી ના નથી પાડતા, પણ નિયમમાં રહીને ચલાવો. એટલે બમ્પ આવે ત્યારે આપણે ધીમી કરી ગાડી સ્પીડ, સ્કૂલ હોય, સાયલેન્ટ ઝોન હોય, ઓલા ઝીબ્રા ક્રોસિંગ હોય, ઓલા પટ્ટા આવતા હોય, લાલ લીલી લાઇટ હોય, બધું તમે એનું પાલન કરો ને ચલાવો, કોણ ના પડે. એટલે બોર્ડ મૂક્યા છે તમને ના નથી, ના પાડા નથી મૂક્યા, તમે બીજાને ઠેકાણે ના પાડો એટલા માટે મૂક્યા છે. તમે ઠેકાણે એનો વાંધો નથી. દારૂ પીને ચલાવતો હોય તો સામે છ જણા આવતા હોય તો એને ઉડાડે ને, તો તું ઉડે એનો વાંધો નથી, પણ તારે ઓલા છ ઉડ્યા એનું પ્રશ્ન. એટલે બ્રહ્મચર્યનું આપણે એવી કક્ષાની વાત નથી આમ અમારી જેવી આમ અષ્ટપ્રકારથી, પણ ગ્રસ્તાશ્રમમાં પણ નિયમ મર્યાદા છે જ ને. તે કોઈ સ્ત્રીમાં તમે ખેંચાય તો એના ઘરમાં જવું જઈ શકો. આપણી વાત જાઓ, બહારનો કોઈ એકદમ ગુંડા જેવો હોય, વ્યભિચારી જ હોય, અને કોઈ સ્ત્રીની પાછળ પાછળ જઈને એના ઘરમાં જઈ શકે ખરો? ગમે એવો બળીયો ગુંડો હોય, ના, બ્રેક વાગે જ. હા, અમને ઘણા કે તમે આ બધા નિયમ બધા ખોટા છે. આપણે અમે સાધુ બિલકુલ અડતા નથી સ્ત્રીને. આ મારી સગી બેન હોય, માં હોય તો ના અડે. હવે સાધુ થયા એટલે. સાંઈ બાપાને ત્યાં હ્યુસ્ટનમાં પેલા મળ્યા હતા, નાસાવાળા આવ્યા હતા, આપણે આખા હેડ ત્યાંના જે ટ્રેનિંગ આપે છે, અવકાશ યાત્રિકોને ટ્રેનિંગ આપનારા આપણા ઇન્ડિયન છે, એ બાપાને મળવા આવ્યા હતા. પછી બધી વાતમાં વાત નીકળી કે આ લોકો જ્યાં ચંદ્ર ઉપર જવાના હોય ને એના બાર દિવસ પહેલા આ લોકોને સખત brahmcharya પાલન કરવું પડે. ચંદ્ર ધારો કે આજે કઈ તારીખ, વીસ એકવીસ, આ લોકોને પહેલી તારીખે જવાનું હોય, ત્રીજી તારીખે, ત્રીજી ઓક્ટોબરે, તો આજથી એને સખત brahmcharya પાલન શરૂ કરી દેવાનું. વિચાર સરખાઈ મનમાં એવું નથી, ત્યાં હું લેવા દેવાને, કઈ રીતે આડું આવે છે. પછી સાયન્ટિસ્ટ લોકોને પૂછવામાં આવ્યું હતું કે ભવિષ્યના સંશોધનો થશે એમાં કઈ રીતનું બધું તંત્ર ચાલે? તેમને ભવિષ્યમાં સંશોધન થશે એમાં શુદ્ધ પવિત્ર મનની જરૂર પડશે. હા, એવા સંશોધન સૂક્ષ્મ આવશે, એમાં આવા મનની જરૂર પડશે. તો પછી આપણે તો અક્ષરધામમાં જવાનું છે, કેવા મનની જરૂર પડે? લોછા લાપસી ચાલે. એટલે આવી રીતે જો તમે જો આ સંયમ માટે વાઘનું ચામડું પવિત્ર ગણાય. વાઘનું, સિંહનું, ચિત્તાનું, હરણનું, એના પર બેસીને પૂજા થઈ શકે. પણ ગાયનું ચામડું ના ચાલે. એટલે ગાય તો પવિત્ર પ્રાણી છે, સિંહ તો હિંસક છે, એનું પવિત્ર ગણાય અને ગાયનું પવિત્ર ના ગણાય. આપણે બૂટ ચંપલ તમે હાથથી અડ્યા હોય તો હાથ ધોવા પડે, અને સિંહનું ચામડું અડ્યા કાંઈ નહીં. કારણ શું છે કે સિંહ કોણ મારવા જાય? અને ગાયને જો પવિત્ર ગણાય તો રોજ મારે લોકો, અમથા અમથા મારે ગાયને. તો શાના માટે આ નિયમ સંયમ? પછી આ પરણવાની વિધિ શા માટે છે? કે મારે પરણે નહીં તો હજાર સ્ત્રી ઉપર નજર નાખે, બેઠો બેઠો ધંધો કરતો, આ ધંધો કરે, બધા સંબંધ રાખે, બધા હાથે બોલે ચાલે. પણ પરણ્યો એટલે લિમિટ આવી ગઈ, હવે તું તારી સ્ત્રી, હવે બીજા માથાકૂટ ના કર. એનું બૈરું જ બોલે, કેમ આમ કેમ જોવો છો? જે બ્રેક મારવા મારવા માટે આ લગ્ન વિધિ છે, ભોગ ભોગવા માટે લગ્ન વિધિ નથી. હા, જો આ પહેલા છે ને કેટલા પેલું કરતા, આપણે યજ્ઞ કરતા, હિંસક યજ્ઞ, આ બકરીને બધું વધેરતા, હજુ છે. પછી swaminarayan ભગવાને બધું બંધ કરાયું. પણ પહેલા છૂટ કેમ આપેલી બકરું મારવાનું અને યજ્ઞમાં? તેનું કારણ છે કે યજ્ઞ પાંચ વર્ષે માંડ એકવાર યજ્ઞ કોઈ કરે, અથવા જિંદગીમાં કરે, એટલે એક જ વખત તને માંસ ખાવાનો વારો આવે. અને જો યજ્ઞમાં છૂટ ના આપી હોય તો રોજ એ તો મારે બકરું. તો જો યજ્ઞમાં જે છૂટ આપી છે ને સંયમ માટે આપી છે. જો એક જ દ્રષ્ટાંત આપું તમને. મુંબઈમાં અરવિંદભાઈ હજુ છે, અરવિંદભાઈ સોજિત્રા ગામના છે. તો એકવાર આવીને મને કહે કે યોગી મહારાજે મારા મિત્રને પાંચ પાંચ ખાન છૂટ આપી. મેં કહ્યું બને જ નહીં, અમને ઠાકોરજીના પ્રસાદ પાણે ખાવા દેતા નથી, બજારના કાન છૂટ આપે અને યોગી આપે? તો હું જૂઠો? જૂઠા નહીં, પણ આ કંઈ કંઈક તમે સાચા, યોગી આપે સાચા, યોગી આપે આવું કંઈક કહે નહીં કે મારા મિત્રને કાલે બોલાવી લઉં અને એને મોઢે તમે સાંભળો. બોલાવી લો, જાણવું પડે ને, આવી છૂટ આપતા બને જ નહીં. હા, મેં એમને પૂછ્યું કે યોગી તમે પાંચ પાંચ કાંઈ છૂટ આપી? હા. તો ફડકો થયો, હરું આવું કેવું? પછી મેં પૂછ્યું કારણ શું? તો કે રોજ પચાસ પાન ખાતો હતો, તો કે પાંચ ખાઓ. હજુ તો કોઈ હાજર ના, અરવિંદભાઈની જ વાત કર, હાજર નતા, વચ્ચે ટપકી પડ્યા એટલે આવું જ થાય ને. એટલે જે ના ખાતો એ શરૂ કરી દે.
વચ્ચે ટપકી બધા આવું જ થાય ને. આગળ પાસે રેફરન્સ ખબર નથી કે શા માટે સ્વામી પાંચ પાન ખાઈને આજ્ઞા કરી, એ ખબર ના હોય તો ઓલો શરૂ કરી દે ને. અને અરવિંદભાઈને એ જ હતો વિચાર શરૂ કરવાનો. સ્વામી તો છૂટ આપે છે અને આવું ખબર નહીં. હવે પાંચ પાને પછી ખાવા દેશે ખરા? બે પાન ત્રણ પાન એમ કરી કરીને કાઢી નાખવાનું. હવે એક યુવક હતા ને ભૂપેન્દ્ર કહીને, તે મુંબઈ હતા. તે યોગી બાપાને કહે કે હું મરાઠા મંદિરે જઉં છું. મરાઠા મંદિર સિનેમા છે મુંબઈમાં, નામ મરાઠા મંદિર. બાપા ખુશ થયા, એમ ગુરુ રોજ જવું. ઓલા તો રોજ જવું. પછી કોઈ કહ્યું બાપાને, બીજા યુવકે, બાપા સિનેમા જોવા જાય છે. કે હોય નહીં, બાપા રોજ જાય છે, તમે જ આજ્ઞા કરી. અમે આજ્ઞા કરી? હા. અને મરાઠા મંદિર વાત કરી ને, મારો વાલો કાવેડું કહે, મને ઉલ્લુ બનાવી. પછી બાપા તો હજુ ના નથી પાડતા. બાપા કે સારું. પછી બાપાએ કહે કે ભૂપે મને બહુ દુખે છે છાતીમાં, કે ડૉક્ટર બોલાવી લઉં? ના ના, ડૉક્ટર નહીં, તું મટાડી શકું એમ છે. હવે હું તો ડૉક્ટર નથી. ના, તું મટાડી શકે એમ. તો બાપા કે જો તું સિનેમા જાઉં છું ને એટલે મને દુખે, તું સિનેમા બંધ કર તો મને મટી જાય. અરે બાપા તમને મટતો બંધ, આજથી બંધ કરી દીધું. પણ જે ભલે ગમતમાં છૂટ આવી, પણ ઈરાદો તો સ્વામી ના હતો બંધ કરાવવાનો. હા, ગમતમાં છૂટ આપી, ગમત કરીને મારો જોઈ આવ્યો પંદર દિવસ ઉપયોગ કર્યો આજ્ઞાનો બરાબર, પણ પછી આ બંધ કરી દીધું. હા, પણ જો આ મોટા કઈ આજ્ઞા કરે તો મૂળ તો સંયમ માટે છે, સંકોચ. આપણા શાસ્ત્રમાં જે યજ્ઞમાં આ લખ્યું પશુ હોમવા બધું કરવું, પણ સંકોચ માટે છે. રોજ વધેરતો એને યજ્ઞ કહીને માંસ ખાવું તો પાંચ વર્ષે એકાદ વારો આવે, કેટલો સંકોચ થઈ ગયો બોલો, કેટલા બકરા બચી ગયા. ત્રણસો પાસઠ બકરા થાય ને તો પાંચ વર્ષમાં કેટલા થયા? પંદરસો અઢારસો જેટલા. અઢારસો બકરા બચી ગયા. એકની છૂટ આપી તો અઢારસો બચી ગયા. એકની પણ છૂટ ના આપે તો અઢારસોના પ્રાણ જાય. પછી ના માને. એટલે ક્રાઇસ્ટે પણ જે છૂટ આપી છે ને એ લોકોને, એનું કારણ આ છે. હવે તો મંડી પડ્યા બધા.
કે બસ ક્રાઇસ્ટે કહ્યું છે માંસ ખાવાનું, એ ખાલી ઓલા એ લોકો સેબેથ ડે આવે છે આખા વર્ષમાં એક જ વાર, ગુડ ગુડ ફ્રાઈડે ને બધું, તે વખતે છૂટ આપેલી. આ તો મંડી જ પડ્યા કે બસ છૂટ આપી છે. જો એ લોકોના ટેન કમાન્ડમેન્ટ છે, દસ નિયમ છે, હુકમ હે, દસ ટેન કમાન્ડમેન્ટ. તો પાંચમો કમાન્ડમેન્ટ આ છે, દાઉ શેલ not kill, તો હિંસા નહીં કરવાની. તો એ માંસ ખાવાની આજ્ઞા ક્યાંથી કરતા હશે? તો એકદમ ભારે ના પડી એટલે વર્ષે એકવાર છૂટ આપીએ. એટલે બધે જ્યાં જ્યાં બધા નિયમ છે સંકોચ માટે છે, સંયમ માટે છે. મારે મધ્યના તેત્રીસમાં વાત કરી કે જેને નિષ્કામ ધર્મમાં ફેર ના હોય તો લાખ ગૌ છેડે તો મારી પાસે છે, અને આમાં ફેર પડે તો મારી પાસે બાજુમાં બેઠો હોય તો હજાર ગૌ છેટે છે. લા આવું મારે બોલ્યા, મારે આ વ્રત બહુ વાલું છે, નિષ્કામ ધર્મ. જો આપણું ભાઈ ભાઈની મર્યાદા તમે જો, કોઈ સંપ્રદાય ક્યાંય નહીં મળે. આપણે ભાઈ ભાઈની મર્યાદા કોઈ જગ્યા નહીં મળે. પરદેશમાં જો આપણે બાઈઓને પાછળ બેસાડીએ, ત્યાં તો લેડીઝ ફર્સ્ટનો જમાનો, હા, ત્યાં તો બધું ના ચાલે તમારું બધું. તો આપણે કરીએ છીએ, તકલીફ પડે છે આપણને, બધા પ્રશ્નો પૂછ્યા બધું બહુ અને તો આમાં છૂટ નહીં. એચ એમ પટેલ આપવા હતા ફાઇનાન્સ મિનિસ્ટર, પછી એવા તો હોમ મિનિસ્ટર થઈ ચૂક્યા. હવે ભાનુભાઈ એલિકોનવાળા છે વિદ્યાનગરમાં, તેમને ત્યાં બાપા એક દિવસ માટે ઉતર્યા હતા. તેમને બધા મોટા મોટા માણસને બોલાયેલા, એમાં એચ એમ પટેલ સાહેબ પણ આવેલા, જમવા બોલાયા હતા. તો એચ એમ પટેલ સાહેબ એક દરખાસ્ત વિનંતી રૂપે મૂકી સ્વામી બાપાને કહે કે સ્વામી તમે જો એક થોડીક છૂટ લો, બીજા સંતોની વાત નથી કરતો, આપ એકલા જ સ્ત્રીઓને દર્શન દેવાનું કંઈક ગોઠવો, મળવાનું, વાતો કરવાનું, બસ આટલું, એથી વધારે મર્યાદા લોકોને તો સત્સંગ બહુ વધે. અત્યારે આને લીધે બધું બહુ મર્યાદા આવી છે અને કેટલા લોકો ભડકે છે ને આવતા નથી, કંઈક કંઈક મનમાં થાય. તો આટલું કરો ને. સ્વામી શું બોલ્યા? સાહેબ એ તમારો વિષય નથી, જો એ અમારો વિષય છે, અમને ખબર પડે કેટલી છૂટ લઈને કેટલી ના લઈને બધું. અને પછી સ્વામી કહે કે સત્સંગ નહીં વધે તો ખૂણામાં બેસીને મારા ફેરીશું, પણ નિયમ પહેલા, પછી સત્સંગ વધે કે ના વધે એ અમારે જોવા નથી. એ ભગવાનને વધારવું તો વધારે, ના વધારે ના, અમારે તો એમના આપેલા નિયમ પ્રમાણે રહેવાનું. અને એ રીતે જેટલો સત્સંગ થાય ખરો, નિયમ લોપીને સત્સંગ વધારવાની વાત નથી. નિયમ લોપી શું પછી અર્થ જ શું રહ્યું તમારે? આખી દુનિયા સત્સંગ પર આપણા નિયમ ગયા, હું એનો ફાયદો? તો આ રીતે આપણા ગુરુ બધાને આગ્રહ, અમે યોગી આપે કે ફરતા ને બહુ આ યુવક તરીકે brahmcharya બાબતમાં તો બહુ કડક યોગી આપા. અમે બધા નિયમ આપેલા. મારે મારે જ નિયમ હતું, સ્વામી કહે કે આપણે સ્ત્રીઓને અડવું નહીં, અડી જાય તો ઉપવાસ. તે વખતે સાધુના નિયમ યુવકમાં કોલેજમાં ભણતા હતા. બનેલું કેવું કે અહીં બ્રહ્મતીર્થ છે ને સ્વામી, એમના બાપુજી અને અમે સાથે જ ભણતા હતા એક જ ક્લાસમાં. પેલા પ્રયોગ વખતે પેલા ફિઝિક્સ પેલા હોય ને ફિઝિક્સના એક્સપેરિમેન્ટને કેમિસ્ટ્રીને, તેમાં ઓલા કેમિસ્ટ્રીમાં તો બબે હોય, પણ પેલા ફિઝિક્સનામાં ચાર જણ હોય એક ટેબલમાં. તેમાં હું ને આ આમના બાપુ સૂર્યકાંતભાઈ અને બે છોકરીઓ, ચાર પ્રયોગ કર્યો. મેં તો કહી દીધું તે લોકો જો મારે નિયમ છે ને બધું આવું છે તો અડતા નહીં મને, ગમે એ લોકો હસતા હતા બધું, પણ તો મેં તો કહી દીધું યાર. તો એ લોકો સાચું એમ આપણને આદર આપે તો ભૂલ થઈ જ જાય ને, ગમે એ લોકો એ લોકોના રસ્તો જ નહીં એટલે ભૂલ થઈ જ જાય. લેવા દેવા ઓલું કંઈ ઇન્સ્ટ્રુમેન્ટ હોય, આ હોય, ફૂટપટ્ટી લેવા દેવા તો થઈ જ જાય. મારે તો ઉપવાસ જ પડે. બાપાને કહ્યું, બાપા તો આવું થાય છે, દિવસમાં પાંચ ઉપવાસ પડે, કેવું કરવું? એક દિવસ એક ઉપવાસ કરી શકો, એક દિવસમાં પાંચ ઉપવાસ ક્યાંથી કરી શકો? પાંચ વખત અડી જાય, પાંચ ઉપવાસ થયા ને પછી સ્વામી કહે કે નાહી લેવું અને અઠવાડિયે બે ઉપવાસ કરી નાખવા. અમથા અડે કે ના અડે તો કરી નાખે. તો એ છે હવે રહેતા પછી અડી જાય એટલે રાત સાહેબ ઘરે આવીને નાહી લેવાનું, એ રીતે કરતા. આ નિયમ આ બાપા આપેલા. એમાં સિનેમાનો નિયમ આપેલો, સિનેમા જોઈએ તો એ ઉપવાસ. તેમાં એક યુવક જોઈ આવ્યો મારો પાંચ વર્ષ પછી, તો સ્વામી કે કાલે ઉપવાસ. તો એટલે કે બાપા ઉપવાસ કઈ પછી જોવા ગયો હતો. બાપા આવું કેવું, પેલા ઝાડે, અરે પેલા પૂટ ધોઈને પછી ઝાડે ફરવું, પેલા પૂટ ધોઈને પછી ઝાડે ફરવું. કારણ કે ના બાપા કાલે ઉપવાસ કરવાનો. પછી એ તો વાત ભાઈ, પછી બાપા કે તું ગયો કેમ, પાંચ વર્ષ સુધી તે નિયમ પર કેમ જઈ આવ્યો? પછી પાછું નિયમ શરૂ કરી દીધું, એટલે એક જ વાર સિનેમા જોઈ આવ્યો, પછી તો પાછું નિયમ આવી ગયો. તો બાપાએ તું એક વાર પણ ગયો કેમ? આ તો ઘણા વખત પછી બાપાએ પૂછ્યું કે સ્વામી મારો મિત્ર મને કે કે કરતો હતો કે તું રોજ રવિવારની સભામાં એકવાર તો પિક્ચર જોવા આવે, મેં બહુ આગ્રહ કરતો. એટલે મને થયું કે લાવો એકવાર જોઈ આવીએ આપણે, શું વાંધો છે, પાંચ વર્ષથી નિયમ પાડે, પછી પછી પાછા નિયમ તો પાડવાના જ છે આપણે, કાંઈક જોઈ આવીએ. મને વ્યાજબી લાગ્યું, લો જોઈ આવ્યો. યોગી આવે કે તું ના કહી શકો એને કે તું રોજ દર રવિવારે પિક્ચર એકવાર મારી સભામાં આવે.
જો બોલો, જો સ્વામીના આર્ગ્યુમેન્ટ તો પાકા કેમ ના કહી શકો? એ જેમ આગ્રહ કરે તમે ના આગ્રહ કરી શકો? એ તમને કહે કે ભાઈ એકવાર પિક્ચર જોવા આવો ને, દર રવિવારે તું સભા જાય, તમે તું એકવાર અમારી સભામાં આવે ને, દર રવિવારે પિક્ચર જોવા ના કહી શકો? એ તમને કેમ ખેંચી ગયો? તમે એને કેમ ખેંચી ના લાયા? બાપાને આ એટલે આવી રીતે નિયમ આપણે પારવા પડે. આપણે ખેંચી જઈએ એ નહીં. યોગી બાપા કહેતા કે આપણે અગ્નિ જેવા થવું, પાણી જેવા નહીં. પાણીમાં લાલ રંગ નાખો તો શું થાય? પીળો રાખે છે, કાળો. પાણીમાં જે રંગ નાખો એ રંગે રંગાઈ જાય. અને અગ્નિમાં ગમે રંગ નાખો ને ભસ્મ, એક જ રંગ રાખ. અગ્નિ જેવા થવું. આપણે ગમે ત્યાં જઈને આપણા નિયમ તોડવાના નહીં. હા, એટલે પાણી જેવા ના થવું. ભાઈ ચાલો હવે અહીંયા આવ્યા છે, કોણ કોણ જૂના કોઈને ખબર નથી, કારણ ડુંગળી લસણવાળું ખાઈ લો ને. અથવા જાનમાં ગયા, લગ્ન પ્રસંગ ગયા, ત્યાં ક્યાં નોખું, પાંચ મારા ફેરી લઈશું. ના ચાલે, પાંચ મારા ફેરીશું. એટલે આવું બધું ઢીલા છે ને કામ ના થાય. બેંકોક અમે ગયા હતા, આપણે ઈસ્ટ ફાર ઈસ્ટ, તો ત્યાં આપણા કરશનભાઈ પાટીવાળા, આપણા ભક્તિસાગર છે ને, સગમ કાકાના દીકરાને, તેમનું ત્યાં બિઝનેસ છે બધું, ડાયમંડ બધું. તેમના બધા પોતાના મિત્રોને બધાને બોલાયેલા સત્સંગ માટે. સત્સંગ પૂરું પછી ઓલું લાઇટ રિફ્રેશમેન્ટ આપે ને આપણે, અલ્પાહાર અલ્પાહાર. તો મારી સામે બે બેઠા જૈન હતા એ લોકો. અમારે તમારા જેવો જ નિયમ હોય, અમે ડુંગળી લસણ ના ખાઈએ, ના ખાઈએ, એ બધું ડુંગળી લસણ ફ્રી છે આવતું બધું. તો કે ના સ્વામી, એ બરાબર બધી વાત, પણ આ ચાતુર્માસ ચાલે છે ને એટલે અમે લીલોતરી ખાતા નથી. એ લીલું શાકભાજી એ લોકો ના ખાય ચાતુર્માસ દરમિયાન. મેં કહ્યું તમે અહીં રહીને આ નિયમ પારો છો કેટલા? કે જન્મથી, કે ત્યાં જ જન્મેલા. એટલે આશ્ચર્ય થયું. તે કે સ્વામી, જેને નિયમ પારવા હોય ને ગમે ત્યાં પારી શકે. જો આપણે બધા યાદ રાખવા જેવું છે. પહેલાં નક્કી કરો નિયમ પારવા છે, એમાં હા ના પહેલાં નક્કી. જો હા થઈ તો ગમે ત્યાં પારી શકો તમે. હા, ત્રણ ઉત્તર આવે એમાં, હા ના, એનું ઢચું પચું. તમારી દ્રઢતા કેવી છે જો આ લોકો બતાવ્યું ને, એટલે આમાં કંઈ આશ્ચર્ય નથી સાહેબ. અમે મનમાં નક્કી કર્યું કે આ નિયમ પારવા છે, બસ પતી ગયું. પછી ચંદ્ર ઉપર જાઓ, ગમે ત્યાં નિયમ પારો પારી શકવાના જ છો તમે. જો આપણે ઓલા હતા ગોંડલવાળા પેલા કેનેડામાં માંડવિયા, હવે એમને આમંત્રણ આવ્યું બીએપીએસના હતા ને, હા, ભગવાનજીભાઈ ભગવાનજીભાઈ માંડવિયા. તો ક્વીન એલિઝાબેથ ત્યાં આવવાની હતી અને એની પાર્ટીમાં ઇન્ડિયન્સને પણ બોલાવેલા એ લોકોએ, જે મુખ્ય મુખ્ય હોય તો ભગવાનજીભાઈને પણ બોલાવેલા. તો ભગવાનભાઈએ કહ્યું કે હું આવું પણ જમું નહીં. તો કેમ? કે મારા નિયમ છે આ રીતે બધું, કે તમે નિયમ પ્રમાણે બધું ગોઠવી આપીએ તો કે વાંધો નહીં. પછી બધું કર્યું ને શાકાહારી આપણું જે હોય તે બધું કર્યું. પણ ક્વીન એલિઝાબેથ એના સામું જ જોઈ રહે. આ તિલક ચલ આટલા બધા છે, બધા મંડી પડ્યા, મા સાત બધું ધમાધમ ઇન્ડિયન આપણા. આ એક બિલકુલ અડે નહીં, આ ને કરે. રાણી પૂછ્યું, એટલે વિચાર કરો, એક નિયમને લીધે કેટલો ફાયદો થયો. એટલે આટલા બધા બીજા ત્રણસો ક્વીન એલિઝાબેથ પૂછતી નથી, જોતી નથી. અમને પૂછ્યું, વાત કરી, વાર્તાલાપ થયો. એકવાર આ લોકો ગયા હતા, આપણે કાંતિબેન બધા જમ્યા જ નહીં ઓલા. કેમ? આ એકાદશી છે, ફરાર આ બધું ના ખવાય મારાથી. તો બધાને ધ્યાન એમના બાજુ ગયું. ભલે થોડુંક જરા એમને વિચિત્ર લાગે પણ અંતરમાં આદર તો થાય એમને નિયમ પ્રમાણે. ટૂંકમાં આપણે આ નિષ્કામ ધર્મની વાત છે, એ તમે ભલે ગ્રસ્તાશ્રમમાં છો, પણ ત્યાં મર્યાદા છે.